નમસ્કાર દર્શક મિત્રો, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલ દાહોદ જિલ્લાના ઝાલોદ શહેરમાં એક એવો હાઈ વોલ્ટેજ ડ્રામા રચાયો કે જેણે આખા તંત્ર સામે જ સવાલ ઊભા કરી દીધા. શહેરના સૌથી વ્યસ્ત વિસ્તાર ઠુંઠી કાંકસીયા ચોકડીમાં વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દબાણોને હટાવવાની મોટી કાર્યવાહી શરૂ થઈ અને પછી અચાનક બધું થંભી ગયું. વહેલી સવારથી જ ઝાલોદ નગરપાલિકાની ટીમ મેદાનમાં ઉતરી ગઈ. જેસીબી, ટ્રેક્ટરો અને ભારે પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર ગરજ્યું, દબાણો તૂટી પડ્યા, દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો. અડધાથી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા અને કાર્યવાહી અંતિમ તબક્કામાં પહોંચી ગઈ હતી, પણ બસ એ જ સમયે દ્રશ્ય પલટાઈ ગયું.
જી સર.
અ, ઝાલોદ નગરપાલિકા દ્વારા આજે ઝાલોદ શહેરની ઠુઠી કંકાસા ચોકડી ઉપર બાંસવાડા રોડ પર એક જૂના જિલ્લા સ્વાગતના પ્રશ્ન અન્વયે જે દબાણ હતું એ દો- તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યાએ ચાર નોટિસ આપવા છતાંય દબાણદારે સ્વેચ્છાએ દબાણ હટાવેલ નહોતું, એટલે ન છૂટકે નગરપાલિકા દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે રસ્તા પૈકીની જગ્યાનું એ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. નગરપાલિકાની આ કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન માન્ય પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા આ કામે એક મનાઈ હુકમ આપવામાં આવતા જે તે સ્થિતિએ કામગીરી અ, બંધ કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવામાં આવેલ છે.
ઝાલોદના પ્રાંત અધિકારી તરફથી અચાનક સ્ટે આવી ગયો, બુલડોઝર પર બ્રેક લાગી ગઈ, ચાલુ કામગીરી તુરંત જ રોકાઈ ગઈ અને પાલિકાની ટીમને અધૂરી કામગીરી સાથે પરત ફરવું પડ્યું. હવે સૌથી મોટો સવાલ ઊભો થયો છે, જો આખી કાર્યવાહી કાયદેસર હતી તો છેલ્લી ઘડી આ સ્ટે કેમ આવ્યો? કોના ઈશારે કે કોના દબાણ હેઠળ આ કામ અટકાવવામાં આવ્યું? શું આ રાજકીય દબાણ છે કે પછી તંત્રની કોઈ મોટી ખામી? અર્ધ તૂટેલા દબાણો અને અટકી ગયેલી કાર્યવાહી સાથે આ મુદ્દો હવે ઝાલોદમાં સૌથી મોટો ટોક ઓફ the town બની ગયો છે. આ ઘટના લોકોમાં ખૂબ જ ચર્ચા ચલાવી રહી છે. શું તંત્ર ખરેખર દબાણ હટાવવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે કે પછી આવા ડ્રામા ફરી વખત ચાલુ રહેશે?
મોજેગામ ઝાલોદ બાંસવાડા નાકા ઉપર અમારી વડીલોપાર્જિત રેવન્યુ સર્વે નંબર છસો ઓગણસિત્તેર, જેનો સિટી સર્વે નંબર સાડત્રીસ ચાલીસવાળી અમારા કબજા ભોગવટાની મિલકત આવેલ છે, જે મિલકતની આગળના અમારા બાપ દાદાના સમયના કેબિનો આવેલા છે. જે કેબિનોની જે બાબતે નગરપાલિકા ઝાલોદ દ્વારા અમારી મિલકતની આગળ શોપિંગ સેન્ટર બનાવવાનો સામાન્ય ઠરાવ સભામાં ઠરાવ કરી કરવામાં આવેલ છે અને આ બાબતની અમને જાણ થતાં અમોએ નગરપાલિકા ઝાલોદને લેખિત અરજી આપી માપણી કરવાનું જણાવે છતાં આજ દિન સુધી તેઓ કોઈ માપણી કરેલ નથી કે અમોને મૂળ માલિક તરીકે આજ દિન સુધી અમને કોઈ નોટિસ પાઠવવામાં આવેલ નથી અને બારોબાર આજ રોજ દબાણો દૂર કરવાના બહાને જેસીબી સાથે આવી અને તોડફોડ કરવા લાગતા અમે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ મારફતે આ બાબતે સ્ટે અરજી માંગતા સ્ટે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ દ્વારા સ્ટે પણ આપવામાં આવેલ છે. અને આ બાબતે નગર કેબિન ધારકોને થયેલ નુકસાન, આર્થિક નુકસાન બદલ તેમજ સદર બાબતે અમે આગળની કાનૂની કાર્યવાહી કરીશું.
દર્શક મિત્રો, તમને આ વિશે શું લાગે છે? તમારા વિચાર નીચે કમેન્ટમાં જરૂર જણાવો. વધુ તાજા સમાચાર અને આવી જ અપડેટ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલો.